મ્યુનિસિપલ તંત્રની બેદરકારી, NHL મેડીકલ કોલેજની બોયઝ હોસ્ટેલ જર્જરિત અને બંધ હાલતમાં. એસવીપી હોસ્પિટલ ખાતે નવી હોસ્ટેલ બનાવાયા બાદ બોયઝ હોસ્ટેલનું ધ્યાન ના રખાયું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટીતંત્રની વધુ એક બેદરકારી સામે આવી છે. મ્યુનિસિપલ હસ્તકની NHL મેડીકલ કોલેજમાં બનાવાયેલી બોયઝ હોસ્ટેલ 5 વર્ષથી જર્જરિત અને બંધ હાલતમાં છે. એસવીપી હોસ્પિટલ ખાતે મેડિકલના વિદ્યાર્થીઓ માટે નવી હોસ્ટેલ બનાવવા આવ્યા પછી NHL કોલેજની બોયઝ હોસ્ટેલ ધ્યાન ન રખાતા જર્જરિત બની હોવાનો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2007માં મોટી રકમનો ખર્ચ કરી પાલડીના પ્રીતમનગર વિસ્તારમાં NHL મ્યુનિસિપલ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે બોયઝ હોસ્ટેલ બનાવવામાં આવી હતી. આ હોસ્ટેલ વર્ષ 2019થી બંધ હાલતમાં છે. વિપક્ષ નેતાએ કરેલા આક્ષેપ મુજબ એસવીપી હોસ્પિટલ ખાતે મેડિકલના વિદ્યાર્થીઓ માટે નવી હોસ્ટેલ બનાવવામાં આવી છે. આ હોસ્ટેલમાં હાલમાં 1100 જેટલા વિદ્યાર્થીઓ રહે છે, પરંતુ મેડિકલ વિદ્યાર્થીઓ વધુ સંખ્યામાં હોવાથી તમામ વિદ્યાર્થીઓનો આ હોસ્ટેલમાં સમાવેશ થઈ શકતો નથી. આ પરિસ્થિતિમાં NHL મેડીકલ કોલેજની બંધ અને જર્જરિત બોયઝ હોસ્ટેલનું સમારકામ કરી તેને ફરીથી ઉપયોગમાં લેવામાં આવે એવી વિપક્ષની માંગણી છે. TV 18 news, Ahmedabad.